સમાચારની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે વડોદરાથી સામે આવી રહ્યા છે. વડોદરા ભાજપમાં હજુ પણ અસંતોષ જોવા મળી રહ્યો છે, કારણ કે વડોદરા ભાજપના એક સિનિયર નેતા જીતુ સુખડિયા કે જેઓ નારાજ જોવા મળી રહ્યા છે, તેમના દ્વારા હાલમાં એક નિવેદન આપવામાં આવ્યું, જેને લઈને સ્પષ્ટ થાય છે કે હજુ પણ વડોદરા ભાજપમાં જૂથવાદ છે, હજુ પણ અસંતોષ છે. ભાજપ વિરુદ્ધ બેનર પોસ્ટર લગાવનારને જવાબદારી સોંપાય છે. વડોદરા ભાજપમાં આંતરિક વિખવાદ હજુ પણ જોવા મળી રહ્યો છે તેવા પ્રકારનું નિવેદન જીતુ સુખડિયાનું સામે આવ્યું છે. ભાજપમાં પક્ષ વિરોધીઓને મહત્વ અપાય છે, અમારી અવગણના થાય છે અને તેનાથી દુઃખ થાય છે તેવા પ્રકારનું નિવેદન જીતુ સુખડિયા દ્વારા આપવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે આડકતરી રીતે તેમણે કહ્યું કે અમને સાઇડલાઇન કર્યા છે. વડોદરા ભાજપના ઉમેદવાર હેમાંગ જોશીને લઈ કોઈ નારાજગી નથી તેવું પણ તેમણે સ્પષ્ટ કહ્યું છે, પરંતુ જે રીતે હાલ કામગીરી આપવામાં આવી રહી છે બહારથી આવેલા નેતાઓને, તેને લઈને ખાસ જીતુ સુખડિયાએ દુઃખ વ્યક્ત કર્યું. તેમણે પાર્ટી દ્વારા કોઈ જ સૂચના અપાતી નથી તેવા પ્રકારની તેવા પ્રકારનું નિવેદન આપ્યું છે.
નહીં, અમારે ચોક્કસ અમારો ગોલ છે મહિલા સશક્તિકરણનો, તો એમને પણ વિચારવાની તક આપવી જોઈએ એવું મારું કહેવું છે.
ક્યાંક ને ક્યાંક નથી સાંભળવામાં આવતું સંગઠન દ્વારા, એ પાકું?
ઇમિડિયેટ જે એક્શન લેવામાં આવ્યા એ અરુચિકર છે, એ બરોબર નથી.
કાકા, તમે ખાલી એક શબ્દમાં હું પૂછવા માંગુ છું, વડોદરા શહેરનું હાલનું સંગઠન શું નિષ્ફળ ગયું છે? હમ
અત્યારે ભારતીય જનતા પાર્ટી માટે હિન્દુસ્તાનમાં વિન વિથની કન્ડિશન છે અને આના માધ્યમથી અમે બધા સાથે મળીને વડોદરાનું પણ શ્રેય કરી શકીએ છીએ. ને એવા સંજોગોમાં કોઈ વિવાદની ભૂમિકા સર્જાય એ સંગઠન માટે થઈને સારી વાત ના કહેવાય, એટલું ચોક્કસ છે.
એક સવાલ એ પણ પૂછવા માંગીશ તમને. ભૂતકાળમાં જે ધારાસભ્ય હતા સૌરભભાઈ, એમના વિરુદ્ધમાં બેનર લાગ્યા, રાજેન્દ્રભાઈ વિરુદ્ધમાં બેનર લાગ્યા, રંજનબેનના વિરુદ્ધમાં બેનર લાગ્યા. શું લાગે છે, બેનર પોલિટિક્સ શરૂ થઈ છે એ પાર્ટીના હિતમાં છે કે અહિતમાં છે?
તદ્દન અહિતમાં છે.
કેમ અહિતમાં છે?
પાર્ટીને કોઈ વ્યક્તિગત પોતાની માન્યતાઓથી કે પોતાના દબાણથી પાર્ટીને બાનમાં લેવાની આ કોશિશ છે અને આ વસ્તુ ચલાવી લેવાની.
શું કરવું જોઈએ? તમે તો બહુ સિનિયર છો, તમારું નથી સાંભળતા પાર્ટી?
એને માટે પણ અમારા મોવડી મંડળ ત્વરિત પગલાં લેશે એવી મને શ્રદ્ધા છે.
તમે ફરિયાદ કરી છે?
મારી રજૂઆત છે.
આ જે ઉમેદવાર છે એનાથી નારાજગી છે કોઈ?
કોઈ કરતાં કોઈ જગ્યાએ નારાજગી નથી, એકદમ કોરી સ્લેટ છે, સ્વચ્છ યુવાન છે. અને એવું પણ ન કહી શકાય કે સિનિયરોની અવમાનના થઈ છે, પણ અમારે જે શ્રેષ્ઠ હતું એ પાર્ટીએ સિલેક્ટ કર્યું છે. અને અત્યારે અમારે જે રીતનું કામ કરવાનું છે એમાં અમારો ઉમેદવાર જોશી બહુ સારી રીતે કામ કરી છે.
નજરઅંદાજ કરવામાં આવી રહ્યા છે એવું માનો છો આપ?
કમ્યુનિકેશનની ગેપ છે. મેં અમારા મોવડીઓને, અમારા પ્રભારીને પણ આ માટે વિનંતી કરી છે કે તમે આમાં ખાસ રસ લો અને બધા કાર્યકર્તાઓનું માન સચવાય, બધા સિનિયરોનું માન સચવાય તે રીતની વ્યવસ્થા તંત્ર ગોઠવી આપો.
ભાજપમાં જૂથવાદ છે વડોદરામાં?
ભાજપનું કંઈ જૂથ જેવું હું નથી માનતો. હું તો એકદમ અંદર ખોવાઈ ગયેલો માણસ છું, આખે ઓતપ્રોત થયેલો માણસ છું. દરેક ઇન્ડિવિજ્યુઅલને પોતાની રીતની સ્ટાઇલથી પોતાના ઇન્ટરેસ્ટથી કામ કરવાની ટેવ પડી છે, જે કેટલાક છે એમને, અને એને કારણે તમે એને જૂથવાદનું નામ આપો પણ જૂથ નથી. કોઈ સામૂહિક જૂથ બનીને એક સામે ટકરાતા હોય એવું કશું આ તે સદનસીબ છે વડોદરાનું કે એવા જૂથ નથી.
નવા ઉમેદવાર
સંગઠનને લઈને શું વેદના છે? જે તમે કીધું કે સંગઠન વડોદરામાં બરોબર નથી, જાણકારી આપવામાં નથી આવતી કાર્યક્રમોની, શું કહેશો?
એ હું સ્પષ્ટ કહું છું, કશું છુપાવતો નથી કે વડોદરામાં સંગઠનમાં અગાઉની જેમ એક વાક્યતા નથી અને સારી રીતે ચાલતું નથી. બસ આમાં બધું આવી ગયું.
ના, પણ તમે ખૂબ ખુલીને બોલ્યા છો કે સંગઠન નિષ્ફળ ગયું છે, સિચ્યુએશન બદલાઈ ગઈ છે વડોદરા શહેર ભાજપની. કેવી સિચ્યુએશન બદલાઈ ગઈ છે તો કહો.
વડોદરા શહેર ભાજપની સિચ્યુએશન બદલાઈ જશે નહીં. જે રીતનો અનુભવ કાર્યકર્તાનો થઈ રહ્યો છે અને સમાજમાં જે રીતે તમારા માધ્યમથી જ, મીડિયાના માધ્યમથી જ જે સમાચારો આવે છે એમાંથી અમે બહાર નીકળી શકીશું એવી અમને શ્રદ્ધા છે.
જીતુ કાકા કેમ બળાપો ઠાલવ્યો છે એવું તમારી સાથે શું થયું?
મેં કોઈ બળાપો ઠાલવ્યો નથી. મેં સ્થાપના દિવસે મારો જે ઇન્ટરવ્યૂ હતો એમાં મેં કહ્યું હતું, મેં એમાં જે પ્રશ્નો આવ્યા એના તે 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 સમયે મેં જવાબ આપેલા છે.
એટલે શું છે આમ વડોદરામાં સબ સલામત છે? કારણ કે બેનર્સ લગાવનારા, તમે એવું પણ કીધું બેનર્સ લગાવનારા લોકો જ પાર્ટીનું સંચાલન કરી રહ્યા છે.
પણ દેખીતું છે ને,
શું
બેનર બેનર્સ દ્વારા પ્રોપેગેન્ડા કરનારા પાર્ટીના હાર્મને નુકસાન પહોંચાડે છે.
આ પ્રવૃત્તિ બંધ થવી જોઈએ.
સિનિયર કાર્યકર્તાઓની
ભાજપને આપ શું માનો?
અત્યારે વડોદરા શહેર શાંત છે,
હમ
બધા સારી રીતે કામ કરી રહ્યા છે. અને નવો ઉમેદવાર અમારો શક્તિશાળી ઉમેદવાર છે, યુવાન છે, ભણેલો ગણેલો છે અને બુદ્ધિશાળી છે. અમને એમ લાગે છે કે સરકારના હવે પછીના જે કાર્યક્રમો હશે એને સુચારુ રૂપે વડોદરા, Gujarat અને હિન્દુસ્તાન માટે થઈને એની બુદ્ધિશક્તિથી પાર પાડશે એવું મને ચોક્કસ શ્રદ્ધા છે.
કાકા, તમે જે રીતના કીધું કે ઉમેદવાર શક્તિશાળી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તમે
સાહેબ, શું કહો છો?
સવાર મેં પૂછ્યું તું ચલાવીએ કે કેમ, એ તો
એક ટિકિટ આપી, પાછી ટિકિટ રદ થઈ, પોસ્ટર બેનર લગાયા, કયા પ્રકારે વડોદરા શહેર ભાજપની અત્યારે સ્થિતિ છે, કેવું લાગે?
હે ના ના કરીને રાખો, પછી તમે એવું કહો કે કરવાનું તો
કઈ ટીપી રદ થઈ?
હે, ટિકિટ ટિકિટ રંજનબેનની રદ થઈ, નવા ઉમેદવાર આયા,
આપ મૂકી દો.
હા, તે
પોસ્ટર બેનરનો અનેક વિવાદ ચાલ્યા, ગઈકાલે રેલી થઈ, એક પણ ધારાસભ્ય નતા, કઈ પરિસ્થિતિમાં ચાલી રહ્યું છે?
મુસીબત આ જ છે દોસ્ત. ગઈકાલે રેલી થઈ, મને કોઈ ખુદને ખબર નથી. એટલે કમ્યુનિકેશન ગેપ છે. જે રીતનું સંચાલન થવું જોઈએ તે રીતનું થતું નથી. નો ડાઉટ, લોકો ભાજપને માને છે, લોકો નરેન્દ્ર મોદીમાં વિશ્વાસ ધરાવે છે, એટલે મત આપવાના છે. પણ અમારી પ્રકૃતિ એવી છે કે ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ શકાય નહીં. મતદાતાઓને પણ વિશ્વાસમાં લઈને સાથે ચાલવું જોઈએ. અને આ અંગેના જે કંઈ કાર્યક્રમો છે તેમાં એની હાઉ તંત્ર દ્વારા યોગ્ય સમયે યથા સ્વરૂપમાં માહિતી પહોંચતી નથી, એ અમારો લેક્યુના છે.
આપ તો વર્ષોથી પાર્ટીમાં કામ કરી રહ્યા છો, આવી સ્થિતિ ઊભી થાય તો પાર્ટીને નુકસાન થાય છે?
આમાં નુકસાન બીજી રીતનું ફિઝિકલ જોતું નથી, પણ કાર્યકર્તાઓના દિલ જે તૂટે છે, એમાં જે નિરાશા વ્યાપે છે, એ લાંબે ગાળે એમને નુકસાન કરતા નહીં.
સર, આપે જ આક્ષેપ કર્યો છે કે મહિલા.
તો આ હતા પૂર્વ ધારાસભ્ય જીતુ સુખડિયા, કે જેઓ વડોદરા ભાજપના સિનિયર નેતાઓમાંના એક છે અને તેમણે બળાપો ઠાલવ્યો છે કે હાલ વડોદરામાં ઘણા કાર્યકર્તાઓ નારાજ છે, તેમણે પણ પોતાની નારાજગી વ્યક્ત કરી છે. ત્યારે હાલ આ સમગ્ર જે વડોદરામાં સ્થિતિ છે તેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, પહેલા ચૂંટણીની જાહેરાત નહોતી થઈ એની પહેલા કોંગ્રેસની સ્થિતિ એવી એવી હતી કે એક સાંધે ત્યાં તેર તૂટે. હવે ભાજપમાં ક્યાંક ધીરે ધીરે આવી સ્થિતિ જોવા મળી રહી છે. બીજા અન્ય જિલ્લાઓમાં તો વિરોધની સ્થિતિ છે, વચ્ચે વડોદરામાં જ્યાં ઉમેદવાર બદલી પણ દેવામાં આવ્યા છે, જે વિવાદ થયો હતો થોડા સમય પહેલા એને ઠારવાનો પ્રયાસ થયો, તેમ છતાં હજુ પણ ક્યાંક વડોદરા ભાજપ સંગઠનમાં ક્યાંક ક્યાંક અસંતોષની લાગણી જોવા મળી રહી છે. જે રીતે પૂર્વ ધારાસભ્ય જીતુ સુખડિયાએ પોતાનો બળાપો ઠાલવ્યો છે, આ શું દર્શાવી રહ્યું છે?
ભારતીય જનતા પાર્ટીના શિસ્તના લીરે લીરા ઉડી રહ્યા છે વડોદરામાં. અત્યાર સુધી Bharatiya Janata Party party with difference કહેવાતી હતી. આ પ્રકારની સ્થિતિ માત્ર કોંગ્રેસમાં જોવા મળતી હતી. કોંગ્રેસમાં જુદા જુદા સુબાઓ પોતે પોતાનું રજવાડું ચલાવતા હતા. એ જ પ્રકારની અત્યારે રાજકીય સ્થિતિ ભારતીય જનતા પાર્ટીની થઈ રહી છે. આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીમાં દરેક જગ્યાએ અસંતોષ જોવા મળ્યો. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો સામે પણ નારાજગી જોવા મળી. નારાજગી જોવા મળી એટલું જ નહીં, પોસ્ટર વોર થયા, બેનર વોર થઈ, સોશિયલ મીડિયામાં પણ અભિયાનો ચાલ્યા. આજે સુરેન્દ્રનગરમાં વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં ચુવાડિયા તળપદાની લડાઈ થઈ કે એટલે ભારતીય જનતા પાર્ટીના જ કહી શકાય કે જે સત્તા લાલચુ નેતાઓ છે એવા લોકો દ્વારા જેમને સત્તા નથી મળતી, ક્યાં ટિકિટ નથી મળી, એમના દ્વારા જ આ ખાસ મિશન ઉપાડવામાં આવ્યું છે એ જોવા પણ મળ્યું છે. આજે Gujarat સરકારના મંત્રી રહી ચૂકેલા એવા પૂર્વ મંત્રી જીતુભાઈએ પણ સ્પષ્ટપણે વાત કરી છે, જીતુ સુખડિયાએ પણ, કે ભારતીય જનતા પાર્ટીમાં જેમના દ્વારા વડોદરામાં પોસ્ટરો, બેનર્સો જે પાર્ટીના વિરુદ્ધમાં લગાવવામાં આવ્યા એમને હવે ચૂંટણી જીતાડવાની જવાબદારી સોંપવામાં આવી છે. એ કમનસીબ બાબત છે. જે ભારતીય જનતા પાર્ટીને વફાદાર રહ્યા છે વર્ષોથી, એવા કાર્યકર્તાઓને ચૂંટણીની અંદર કોઈ આમંત્રણ પણ આપવામાં નથી આવતું, ન તો એમને જાણ કરવામાં આવે. એટલે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કે ડૉક્ટર હેમાંગ જોશીના નામ સામે એમને કોઈ વિરોધ નથી, પણ જ્યારે હેમાંગ જોશીનો કોઈ વોર્ડમાં, વિસ્તારમાં રાઉન્ડ હોય તો એમને જાણ પણ કરવામાં નથી આવતી. સાથે સાથે એમણે સૂચક એ પણ નિવેદન કર્યું કે જેમને ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર ઉમેદવાર રંજનબેન ભટ્ટની વિરુદ્ધમાં પોસ્ટરો લગાવ્યા, બેનર્સ લગાવ્યા, એમને ઇનામ આપવામાં આવ્યું, એમને ચૂંટણી જીતાડવાની જવાબદારી આપી. એ ખૂબ સૂચક નિવેદન છે. એ જ વડોદરા ભારતીય જનતા પાર્ટીની આંતરિક જૂથબંધી કેવી તીવ્ર છે એ બતાવે છે. આ માત્ર વડોદરાની વાત નથી, સુરેન્દ્રનગર પણ આ સ્થિતિ છે, સાબરકાંઠામાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. પણ ત્યાં ભારતીય જનતા પાર્ટીના વફાદાર કાર્યકર્તાઓ અને કોંગ્રેસી લોકો વચ્ચે લડાઈ ચાલી રહી છે કે જે ભારતીય જનતા કોંગ્રેસ પાર્ટીના સભ્ય બન્યા છે એમને જે તકો મળી રહી છે એના એ લોકો વિરોધ કરી રહ્યા છે. કે શોભનાબેન બારૈયા કે જે ભારતીય જનતા પાર્ટીના એક રૂપિયાના પણ સભ્ય નહોતા, એમને ભારતીય જનતા પાર્ટીએ એમને સીધી ટિકિટ આપી દીધી, સંસદ બનવાનો સીધો શોર્ટકટ મળ્યો, હવે દિલ્હી પહોંચવાના છે. જેમને રાજકારણ સાથે કોઈ લેવા દેવા નહોતો. એમના પતિ જે મહેન્દ્રસિંહ બારૈયા દોઢ વર્ષ પહેલાં કોંગ્રેસમાં હતા, દોઢ વર્ષ પહેલાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, એટલે કે વર્ષ બે હજાર સત્તરની ચૂંટણી પણ જીતી શક્યા નહોતા. ભાજપના ઉમેદવાર ગજેન્દ્રસિંહ પરમારે એમને હરાવ્યા હતા. એટલે કે હારી ગયેલા નેતાના પત્નીનું પણ ભારતીય જનતા પાર્ટી ઠેકાણું પાડે છે એ અહીં સ્પષ્ટ જોવા મળે છે. સાબરકાંઠામાં પણ બે જૂથની લડાઈ અત્યારે પણ તીવ્ર છે. પહેલાં ભીખાસિંહ ડામોરને ટિકિટ આપી, પછી ઠાકોરનો વિવાદ થયો અને પછી આ હતી કોંગ્રેસ નેતાના પત્નીને ટિકિટ મળી છે, ત્યારે કાર્યકર્તામાં આજે પણ અસંતોષ જોવા મળી રહ્યો છે. પરસોત્તમ રૂપાલાની વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાનો ઇસ્યુ અલગ છે. એ રાજપૂત સમાજનું જે પ્રકારનું અપમાન થયું, આજે રાજપૂત સમાજના સ્વાભિમાન, સ્વમાન, આત્મગૌરવ પર જે ઠેસ પહોંચાડવાનું એમનું નિવેદન હતું, એના કારણે અત્યારે સમગ્ર Gujarat માં રાજપૂત સમાજમાં પણ નારાજગી જોવા મળી રહી છે. તાલુકા જિલ્લા લેવલે પણ અત્યારે આવેદનપત્રો પણ આપવામાં આવી રહ્યા છે. પણ આની પાછળ માત્ર રાજપૂત સમાજનો જ વિરોધ છે એવું પણ નથી. પરસોત્તમ રૂપાલાને ઉમેદવારીને લઈને પણ રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક ટોચના નેતાઓ પણ વિરોધમાં હતા. જેમનું સ્વપ્ન હતું વિધાનસભામાં ટિકિટ ના મળી તો લોકસભાના માધ્યમથી દિલ્હી પહોંચવું, પણ એમનું સ્વપ્ન પણ રોડાઈ ચૂક્યું છે. એવા નેતાઓ ખાસ મહેનત કરી રહ્યા છે. ક્યાંક પાર્ટી વિરુદ્ધ જે અત્યારે હોમ ચાલી રહ્યો છે એની અંદર ઘી હોમવાનું કામ પણ પાર્ટીના જ નેતાઓ, ભાજપના જ કહી શકાય એવા નેતાઓ કરી રહ્યા છે, જે ભાજપ માટે અત્યારે ચિંતાનો વિષય બન્યો છે. અત્યારે રાજપૂત સમાજને મનાવવાના પણ ભાજપ પ્રયત્નો કરી રહ્યું છે. ક્ષત્રિય ભાજપના નેતાઓને પણ કીધું છે કે તમે લોકો તમારા સમાજને મનાવો, પણ ક્ષત્રિય સમાજ માનવા તૈયાર નથી, કારણ કે ક્ષત્રિય સમાજની જે રાજકીય રીતે માન સન્માન મળવું જોઈએ એ પ્રમાણનું માન સન્માન નથી મળતું, એવું પણ ક્ષત્રિય સમાજ પોતે અનુભવી રહ્યો છે. ક્ષત્રિય સમાજમાં Gujarat માં એક પણ લોકસભાની ટિકિટ આપી નથી, એટલે એમને અવગણના લાગે છે. ભૂતકાળમાં જો આવ તો ભૂતકાળમાં રાજેન્દ્રસિંહ રાણાને પણ ટિકિટ મળતી હતી, બે હજાર નવ સુધી મળી છે. એ જ રીતે વાત કરીએ મહેન્દ્રસિંહને પણ ટિકિટ મળી છે. એટલે અનેક એવા નેતાઓ હતા જેમને તક મળતી હતી, Gujarat સરકારમાં પણ મહત્વનું સ્થાન મળતું હતું. અત્યારે એમાં કદમાં પણ ઘટાડો થયો છે, ક્ષત્રિય સમાજના પ્રભુત્વમાં ઘટાડો થયો છે. આ વાત પણ ક્ષત્રિય સમાજને ડંખે છે. અનેક લોકો પોતાનું રાજકીય હિસાબ વસૂલ કરવા માટે પણ ક્યાંક મેદાનમાં છે, એ પણ ભાજપ માટે ચિંતાનો વિષય બન્યો છે. એટલે વડોદરાથી લઈને વાત કરીએ વલસાડમાં પણ પરિસ્થિતિ એ જ છે. વલસાડમાં પણ ધવલ પટેલને ટિકિટ આપવામાં આવી, કારણ કે એને ભારતીય જનતા પાર્ટીમાં ગ્રાઉન્ડ લેવલે કહી શકાય એ પ્રકારનું કોઈ મોટું કામ કર્યું નહોતું અને છતાં એને મોટું ઇનામ આપ્યું છે, તો એને લઈને પણ અસંતોષ છે જ, જે ભારતીય જનતા પાર્ટી માટે ચોક્કસ ચિંતાનો વિષય છે. જો કે સટોડિયાઓ તો એક વાત બહુ જ સ્પષ્ટ કરે છે કે Gujarat માં ભારતીય જનતા પાર્ટીને તમામે તમામ છવ્વીસ બેઠકો મળશે, એમાં કોઈ બેમત નથી. ભારતીય જનતા પાર્ટીને ચોક્કસપણે રાજપૂત સમાજના આ આંદોલનના કારણે એની જે સરસાઈ પાંચ લાખથી પર મેળવવાની છે દરેક સીટ ઉપર, એમાં ચોક્કસ ઘટાડો જોવા મળશે એવું માને છે.
થોડું ઘણું નુકસાન આ વખતે ભારતીય જનતા પાર્ટીને અવશ્યથી થશે, કારણ કે જે રીતે વિરોધના સૂર ઉઠી રહ્યા છે. પરંતુ જે રીતે આપણે શરૂઆતમાં વાત કરી હિતેન્દ્ર કે એક શિસ્તબદ્ધ ગણાતી પાર્ટી ભારતીય જનતા પાર્ટી હતી, પરંતુ ચૂંટણી સમયે જ્યારે આ પાર્ટીનું શિસ્તતા જે તૂટી રહી છે એ ક્યાંક હવે આ પાર્ટીને આ ચૂંટણીમાં નુકસાન પહોંચાડી શકે તેમ છે, અને કદાચ પહોંચાડે તો કેટલા પ્રમાણમાં પહોંચાડશે?
ભારતીય જનતા પાર્ટી ડિસિપ્લિનની બાબતમાં કહી શકાય કે સમગ્ર દેશમાં સૌથી સારી પાર્ટી કહી શકાય, પણ ભારતીય જનતા પાર્ટીનું પણ અત્યારે કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે, જે ભારતીય જનતા પાર્ટીના વફાદાર કાર્યકર્તાઓને ગમતું નથી. ભારતીય જનતા પાર્ટીમાં આજે જોવા જાઓ Gujarat માં તો કોંગ્રેસના લોકોને વધુ મહત્ત્વ મળી રહ્યું છે. કોંગ્રેસમાંથી આવનાર નેતાઓને માથે બેસાડવામાં આવે છે અને ભાજપનો કાર્યકર્તા વેઇટિંગમાં બેઠો હોય છે. એટલે ભાજપના કાર્યકર્તાની કહી શકાય વોચમેન જેવી સ્થિતિ હોય છે. એટલે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ખૂબ ચિંતામાં છે, કારણ કે એ પોતે મહેનત કરી હોય, એને ભારતીય જનતા પાર્ટીને સત્તામાં પહોંચાડવામાં મહેનત કરી હોય, એટલા માટે પોતાનો રોષ વ્યક્ત કરે છે. આજે જીતુ સુખડિયા જેવા ભાજપના સિનિયર નેતા છે, પોતે પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, એમના આવો જાહેરમાં બળાપો કેમ કરવો પડ્યો? કારણ કે અવગણના થઈ રહી છે. આજે સિનિયર નેતા હોય, વડીલ નેતા હોય, એમનું માન સન્માન પાર્ટીમાં નથી જળવાતું. હવે જે નવા નેતાઓ આવ્યા છે એ એમને માન સન્માન નથી આપતા, ન તો એમને બેઠકોમાં આમંત્રણ આપે છે. પછી એમની સ્થિતિ ખૂબ કફોડી હોય છે. આજે મેં આપને પહેલાં પણ કીધું, ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા ખૂબ કફોડી સ્થિતિમાં જીવી રહ્યો છે. આજે કોંગ્રેસમાંથી આવનાર નેતાઓને સરકારમાં પ્રધાનમંત્રી, પ્રધાન જેવા સ્થાનો મળી રહ્યા છે. આજે એની નારાજગી છે, મંત્રી પદ મળતા હોય ત્યારે સ્વાભાવિક નારાજગી થાય. આજે બળવંતસિંહ રાજપૂત માત્ર સાત વર્ષના ટૂંકા ગાળામાં ભારતીય જનતા પાર્ટીમાં રહ્યા હોય અને સીધા જ તેઓ મંત્રી બન્યા હોય, ઉદ્યોગ મંત્રી. આવું ભાગ્યે જ કોઈના કિસ્સામાં બનતું હોય. કુંવરજી બાવળિયા રાજ્ય સરકારમાં મંત્રી છે, કેબિનેટ કક્ષાના મંત્રી છે. આજે તમે ભરત બોઘરા મૂળ કોંગ્રેસમાંથી આવ્યા, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા તો ધારાસભ્ય થઈ ગયા, પછી ચેરમેન પણ ભાજપે બનાવ્યા છે. આજે રાઘવજી પટેલ કોંગ્રેસમાંથી આવે, ચેરમેન તે કેબિનેટ મંત્રી બની જાય છે. કુંવરજી હળપતિ તો મંત્રી બને છે. આજે પ્રભુ વસાવા તો સાંસદ બને છે. ભરતજી ડાભી પોતે ધારાસભ્ય સાંસદ બને છે. આજે અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાયા છે, આગામી સરકારમાં તેઓ પણ કેબિનેટ મંત્રી બનવાના છે. સીજે ચાવડા પણ કેબિનેટ મંત્રી બનવાના છે. આ પ્રકારની ઘટનાઓના કારણે ભારતીય જનતા પાર્ટીનો મૂળ કાર્યકર્તા ખૂબ નારાજ જોવા મળી રહ્યો છે, જે ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી નેતાગીરી માટે ચિંતાનો વિષય બન્યો છે. આ પાર્ટીનું જે પ્રકારનું કોંગ્રેસીકરણ થયું છે, જે અત્યારેની આવતીકાલ માટે ચોક્કસ ભાજપને મોટું નુકસાન પહોંચાડશે, એમાં કોઈ બેમત નથી. જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીની પડતીની સ્થિતિ આવશે, જે પ્રકારની કોંગ્રેસની સ્થિતિ સર્જાઈ છે એવી સ્થિતિ આવશે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનું ઘર છોડવાવાળાની સંખ્યા પણ ઓછી નહીં હોય.
જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ રીતે સંવાદદાતા હિતેન્દ્ર બારોટે જણાવ્યું કે જે રીતે પાર્ટી શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટીમાં હવે સિનિયર નેતાઓની અવગણનાના કારણે જે મૂળ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હતા, પાયાના જે નેતાઓ કહી શકાય તેવા નેતાઓ, તેવા કાર્યકર્તાઓની જો અવગણના થાય એટલે અસંતોષની લાગણી વ્યાપે, એ વાસ્તવિકતા છે જે અત્યારે દેખાઈ રહી છે, ખાસ કરીને કારણ કે વડોદરા ભાજપના સિનિયર નેતા એવા જીતુ સુખડિયા કે જેઓ હાલ નારાજ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તેમણે જે પ્રકારનું નિવેદન આપ્યું તેનાથી તેમણે એક સૂચક વાક્ય જે જણાવ્યું કે ભાજપ વિરુદ્ધ બેનર પોસ્ટર લગાવનારને જવાબદારી જો ભારતીય જનતા પાર્ટી સોંપતી હોય તો દુઃખ થાય, અને ખાસ કરીને સિનિયર નેતાની જ્યારે અવગણના થઈ રહી છે તેનાથી દુઃખ થાય છે તેવા પ્રકારનું તેમણે નિવેદન આપ્યું છે. ભાજપમાં પક્ષ વિરોધીઓને મહત્વ અપાઈ રહ્યું છે તેવા પ્રકારનું તેમનું નિવેદન, અને સુખડિયાએ આડકતરી રીતે એ પણ કહી દીધું કે અમને સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે. જો કે તેમણે વડોદરા ભાજપના જે ઉમેદવાર બદલી દેવામાં આવ્યા છે, નવા ઉમેદવાર એટલે કે હેમાંગ જોશીને લઈને કોઈ નારાજગી નથી તેવી વાત પણ કહી છે. તેમણે પાર્ટી દ્વારા કોઈ સૂચના અપાતી નથી તે વાતને લઈને તેમણે દુઃખ વ્યક્ત કર્યું.